હેલો યુટ્યુબ, કેમ છો? મજામાં મજામાં જ હશો. ફાઇનલ મિત્રો, તમારું સ્વાગત થઈ ગયું અમારી યુટ્યુબ ચેનલની અંદર. અને મિત્રો, આજે આપણે જવાનું છે તાવામાં. અને મિત્રો, આ વિડીયો આખો જોતા રહેજો, મજા આવશે. અને મિત્રો, આગળ શું થાય છે એ પણ જોતા રહેજો. ચાલો મળીએ આગળ. ફાઇનલી મિત્રો, અમે બે ભાઈ સાયકલ લઈને નીકળી ગયા છીએ. હવે તાવામાં તમને કીધું જ તું, તાવામાં જવાનું છે. તો હાલો મિત્રો, નીકળી ગયા. જોઈ લ્યો રસ્તો, રસ્તો બહુ ડેન્જર છે મિત્રો, જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, ફૂલ પાણીનું ભરેલું. અહીંયા બાજુમાં ખાય, ફૂલ ડેન્જર રસ્તો. મિત્રો, આપણે હવે પહોંચી ગયા બળીએ. મિત્રો, બળીએથી હવે જો સાયકલ લઈને આપણે નીકળી ગયા છીએ. અને આપણે એક ભાઈ વાહે આવે, જોઈ લો. તો ચાલો મિત્રો, આગળ વિડીયો જોતા રહેજો. મિત્રો, ઠેઠ લગીને આવો રસ્તો, ઠેઠ લગીને વિડીયો જોજો. મિત્રો, ફૂલ ગારો આવે છે તો પૈસા સડાવે છે, જોઈ લ્યો મિત્રો. બધી આવો ગારો હો, ઠેઠ લગીને જોઈ લ્યો, ફૂલ ખતરનાક રસ્તો. તો મિત્રો, જો આ બાજુ ખાણું છે, જોઈ લ્યો. ચાલો મિત્રો, હવે જોઈ લો, બે ભાઈ ભેગા થઈ ગયા, હવે આગળ નીકળવી, જોતા રહેજો. મિત્રો, આપણે પોગી ગયા છીએ, સામું ઘર છે એ છે. તમે અહીં હાલો ના જઈને.
એટલે હું રહ્યો નાખું તો એટલે ઓછો તમારે નીકળે છે બીજા કરતા. બધા જબોળા વાળું એમ.
મિત્રો, ચાપડી તળવાનું કામ હાલે છે, જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો. ફાઇનલી મિત્રો, જમવા બેસી ગયા બધા.
બસ હવે.
પણ હું નથી ખાતો. ભાઈઓ વાહે વધવા દેશે.
મેં શાક લઈ લીધું.
કાંઈ મૂકતો નહીં, પેલા કહેજો ઘડી. હા, પેલા નામ દે.
તો ચાલો મિત્રો, હવે આપણે પાછા નીકળી ગયા છીએ ઘર તરફ. મિત્રો, હવે આ વિડીયો જોતા રહેજો. અને મિત્રો, તમે આ તો જોવો, ગારો તો જોવો મિત્રો.
મેલડી માના મંદિરે આપણે પાણી પીવા આવ્યા છીએ. આ ભાઈ ઠેઠ અહીંયા સાયકલ રાખી દીધી. એટલે મિત્રો, મેલડી માનું મંદિર છે, જોઈ લ્યો મિત્રો. અહીંયા પગ ધોવે છે. હાલો, હવે આપણે પાણી પી લેવી. વિડીયો જોતા રહેજો. મિત્રો, આપણે પાણી પી લીધું છે અને હવે હાલો મળીએ થોડાક આગળ, જોતા રહેજો. માનું મંદિર છે, જો. હલે સાયકલ બારી કઈ. તો ચાલો મિત્રો, હવે ઘરે પગવા આવ્યા હી, જોઈ લ્યો. ઓય પાડી સિલા તું.
અને ફાઇનલી મિત્રો, હવે આપણે પહોંચી ગયા એ ઘરે. અને મિત્રો, સાયકલ મેક દીધી છે. અને મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળશો પાછા આવા નવા વિડીયોની અંદર.